Breaking news આપને જણાવી દઈએ India news Gujaratના માધ્યમથી સૌથી મોટા સમાચાર સવારના સમાચાર છે. મુંબઈમાં ભારે વરસાદની આગાહી, અઠ્યાવીસ જૂન સુધી સતત પાંચ દિવસ એલર્ટ. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દરિયામાં હાઈ ટાઈડની ચેતવણી આપવામાં આવી છે. મુંબઈના સમાચાર છે. દરિયામાં સાડા ચાર મીટર ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહેશે. દરિયાકાંઠે ન જવાની લોકોને અપીલ કરવામાં આવી છે તંત્ર તરફથી. સૌથી મોટા સમાચાર છે. મુંબઈની અંદર ભારે વરસાદની આગાહીથી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. અઠ્યાવીસ જૂન સુધી સતત પાંચ દિવસ એલર્ટ રહેશે. જ્યારે દરિયામાં હાઈ ટાઈડની ચેતવણી છે, દરિયામાં મોજા ઉછળવાની સાથે પણ હાલ શક્યતાઓ દેખાઈ રહી છે. તો સૌથી મોટા સમાચાર છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયા.